આપ જોઈ રહ્યા છો Spark Today News. Sardar પટેલજીની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલા રાષ્ટ્રીય એકતા પદયાત્રા પર ચકચાર ચકાચક બનેલા વિસ્તાર પર વિદ્યાર્થી સંઘ દ્વારા કુચડા મારીને પ્રસિદ્ધિ ઊભી કરતા વિવાદ સર્જાયો છે. છવ્વીસમીના સરદાર પટેલજીની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી કેવડિયા સુધીની રાષ્ટ્રીય એકતા પદયાત્રા પૂર્વ મનપા દ્વારા સદર વિસ્તારને ચકાચક બનાવવામાં આવ્યો છે, જેના પર વિદ્યાર્થી સંઘ દ્વારા વીજપોલ હોય કે પછી જાહેર મિલકત, આગામી કાર્યક્રમની પ્રસિદ્ધિ માટે કુચડા મારતા વિવાદ ઉઠવા પામ્યો છે.